એક વાસ્તુ અનુસાર સવારે ઘરની સફાઈ કર્યા પછી હળદરને પાણીમાં ઓગાળીને સોપારીના પાથી આખા ઘરમાં છાંટો આ સફાઈ કર્યા બાદ ગંગાજળ હાંટવું જોઈએ તેનાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને વાસ્તુ દોષ દૂર થાય છે બે ધાર્મિક પુસ્તકોને ખોટી દિશામાં રાખવાથી ઘરમાં વાસ્તુ દોષ સર્જાય છે વાસ્તુશાસ્ત્ર અનુસાર ધાર્મિક પુસ્તકો અને શાસ્ત્રોને હંમેશા ઘરની પશ્ચિમ દિશા તરફ જ રાખવા જોઈએ આ સિવાય પલંગની અંદર ગાદલામાં અથવા ઓશિકાની નીચે ધાર્મિક પુસ્તક રાખવું અશુભ છે ત્રણ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં નિયમિત રીતે ગાયના ઘીનો દીવો કરો અને ઘંટ પણ વગાડવો જોઈએ આવો કરવાથી દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા ઘરની બહાર નીકળી જાય છે આ જ રીતે ઘરમાં શંખ રાખવાથી અને શંખનાદ કરવાથી ઘરમાંથી દુર્ભાગ્ય દૂર થાય છે ઘરના પૂજા સ્થાનમાં દેવી દેવતાઓને ચઢાવવામાં આવતા ફૂલોને બીજા દિવસે ઉતારી દેવતાઓને નવા ફૂલ અર્પણ કરવા જોઈએ એ જ રીતે પૂજા રૂમમાં દેવી દેવતાઓની તસવીરો એકબીજાની સામે ન રાખવી જોઈએ તેનાથી મોટી સમસ્યા સર્જાય છે ચાર વાસ્તુશાસ્ત્રમાં ઘરની સાવરણીનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે ઘરની સફાઈ માટે રાખેલી સાવરણી ક્યારે ઘરના દરવાજા પાસે ન રાખો જો તમે આમ કરો છો તો તેનાથી વાસ્તુ દોષ થાય છે આ સિવાય જો પગ સાવરણી પર વારંવાર અથડાવે તો તેનાથી ધનની હાનિ થાય છે ખાસ કરીને જ્યાં સાવરણી રાખવામાં આવી હોય તેની ઉપર કોઈ ભારે વસ્તુ ન રાખવાની જોઈએ આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ પાંચ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની અંદરની દિવાલો પર સુંદર અને દિલને ખુશ કરી દે તેવા ફોટા લટકાવવા જોઈએ આમ કરવાથી ઘરના વડાને માનસિક સમસ્યાઓથી રાહત મળશે ઘરમાં ક્યારે હિંસક અથવા યુદ્ધ સંબંધિત ચિત્રો ન લટકાવવા જોઈએ આમ કરવાથી વાસ્તુ દોષ સર્જાય છે છ દોષના કારણે જો આપણા ઘરમાં કોઈ વ્યક્તિ રાત્રે ઊંઘ નથી આવતી અથવા તેનો સ્વભાવ ચીડચિડિયો થઈ ગયો છે તો એ વ્યક્તિએ દક્ષિણ દિશા તરફ સૂવું જોઈએ આમ કરવાથી તે વ્યક્તિના સ્વભાવમાં પરિવર્તન આવશે અને અનિદ્રાની સ્થિતિમાં પણ સુધારો થશે સાત વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા વંશની પ્રગતિ માટે ઘરના મુખ્ય દ્વારની બંને તરફ અશોક એટલે કે આસોપાલવના વૃક્ષો ઉગાડવા જોઈએ ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ક્યારેય કચરો ભેગો થવા ન દેવો જોઈએ આ દિશામાં ભારે સામાન અને મશીનરી પણ ન રાખવી જોઈએ આઠ વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણે શુભ સમયે આપણા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં અથવા સ્થાનમાં સ્ફટિક યંત્ર સ્થાપિત કરવું જોઈએ તેની સાથે આ યંત્ર દેવી લક્ષ્મીનો પ્રદાતા પણ છે આ ઉપરાંત તે ઘરના વાસ્તુ દોષોને પણ દૂર કરે છે નવ વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણા ઘરમાં સૂકા ફૂલ કે પ્લાસ્ટિકના ફૂલ ન લગાવવા જોઈએ આવા ફૂલને બને એટલી વહેલી તકે ઘરની બહાર ફેંકી દેવા જોઈએ વાવો અને આપણે આપણા ઘરની ઉત્તર પૂર્વ દિશામાં લીલા તુલસીનો છોડ લગાવવો જોઈએ આ સાથે દરરોજ સાંજે તુલસીના છોડની નીચે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ કારણ કે એવું માનવામાં આવે છે કે તુલસીને દેવી લક્ષ્મી નું સ્વરૂપ માનવામાં આવે છે અને સુખ માટે પ્રાર્થના કરવી જોઈએ તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો